જય માતાજી ગાઈસ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ છે અને સવારમાં જુઓ તમે, અમારો જ્યુસ રેડી છે. જ્યુસ પી લઈએ અને તમે બધા પીવો છો, કોમેન્ટ કરજો. બાય, પછી મળીએ. હવે આપણે રસોડામાં આવી ગયા છીએ. રસોડામાં જો સવાર સવારમાં રાત મસ્ત હાંડવો બનાવી દીધો છે ચામાં ખાવા. અહીં ટિફિનમાં ભાત, હાંડવાના બેટરમાંથી થોડા ઢોકળા બી બનાવી દીધા છે ચામાં નાસ્તામાં ખાવા માટે. અને આપણે અહીંયા મસ્ત ચણાનું શાક બનાવી દીધું છે ટિફિન માટે. હવે રોટલી બનાવી દઈએ. અને અમારે દીવાબત્તી થાય છે, ભગવાનના દર્શન કરી લો, પૂજા પાઠ થાય છે. જો અમારે ચલો, પછી મળીએ. ચલો, ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. નાસ્તામાં સવારમાં રાતે બનાવી તો પ્યુરીમાંથી વધુ તો ઢોકળા બનાવ્યા આ લોકો માટે, હાંડવો બનાવ્યો અને પાછું ટિફિનનું એ અલગ. ચલો, નાસ્તો કરો બધા, આવી જાઓ.
શું બનાવ્યું આજે નાસ્તામાં તો? હા હા, ઢોકળા છે, હાંડવો છે. આ તો નાસ્તામાં મજા આવી જશે. બે બે આઈટમ છે. હા.
સિદ્ધરાજ, તું એ કરી લે. અમારે તો ચામાં દૂધ રેડ દો, ચામાં દૂધ એકલી ચા નહીં પીવાની.
આ નાસ્તામાં તો ઢોકળા મસ્ત.
હવે આ બંને જણના ટિફિન ભરાય છે. ટિફિનમાં બનાવી છે ચણાનું શાક. અમારા સીધુનું ટિફિન ભરાય છે. અમારા સીધું હજુ વિડીયોમાં આવતા નહીં, અમારા સિદ્ધરાજને શરમ આવે છે. ચલો, ટિફિન ભરી દઈએ. ટિફિનમાં ચણાનું શાક, ભાત. સવાર સવારમાં કોને ટિફિન કરવાનું હોય છે એ કોમેન્ટ કરજો.
હા.
બે જણના ટિફિન કરવાના હોય છે.
આ નાસ્તામાં તો આજે આ હાંડવો.
ચલો, આપણે બધાના ટિફિન, આ ટિફિન ભરી દઈએ બે જણના, પછી મળીએ ચા નાસ્તો કરીને. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.